ભરૂચ શહેરના ઝાડેશ્વર વિસ્તાર સ્થિત પ્રાર્થના વિદ્યાલય ખાતે ધો-10 અને 12ના બોર્ડના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારોહ તથા પરીક્ષાલક્ષી માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે શિક્ષણ તજજ્ઞ આરવી પટેલ, સંત ઘનશ્યામજી વનદાસ તથા સંત સત્યજીવન દાસ પધાર્યા હતા. જેમાં સંત ઘનશ્યામજી અને સત્યજીવન દાસ સ્વામીએ જીવનમાં પ્રગતિ કરવા માટે ધ્યેય, પ્રાર્થના, પુરુષાર્થ અને સફળતા પર વિદ્યાર્થીઓને ઉમદું માર્ગદર્શન આપ્યું હતું. આ સાથે શિક્ષણ તજજ્ઞ આરવી પટેલે પરીક્ષાલક્ષી માર્ગદર્શન આપ્યું હતું. સંતોએ દરેક વિદ્યાર્થી પરીક્ષામાં સફળતા પ્રાપ્ત કરે તે માટે ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરી આશીર્વાદ આપી વિદ્યાર્થીઓ માટે 25 માળા કરવાનો સંકલ્પ કર્યો હતો. આ સાથે જ આશીર્વાદ રૂપે ભગવાન સ્વામિનારાયણ અને પ્રમુખ સ્વામી મહારાજનો ફોટો તથા પ્રસાદ આપ્યો હતો.